પુણા વિસ્તારમાં રહેતી વિધવા મહિલા બે મહિના અગાઉ સોશિયલ મીડિયા ફેસબુક મારફતે એક યુવકના સંપર્કમાં આવી હતી. ત્યાં યુવકે તેને મળવાના બહાને બોલાવી તેને બાઇક પર બેસાડી બારડોલી તરફ લઈ ગયા બાદ તેની સાથે બળજબરીથી શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યું હતું. જે અંગે મહિલાએ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડ્યો છે. પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પુણા વિસ્તારમાં રહેતી મહિલાના પતિનું અવસાન થયા બાદ તે તેની દીકરી સાથે એકલી જ વસવાટ કરે છે. આ દરમિયાન સોશિયલ મીડિયા ફેસબુક મારફતે રાજેશ અમૃત પટેલ સંપર્કમાં આવ્યો હતો. ત્યારબાદ બંને વચ્ચે અવારનવાર મેસેજથી વાતચીત થતાં ફોન નંબરની આપલે થઈ હતી. આ દરમિયાન ગત તારીખ એકવીસ બે બે હજાર ચોવીસના રોજ વિધવા મહિલા પુણા કબૂતર સર્કલ પાસે તેના સંબંધીના ઘરે બેસવા માટે ગઈ હતી. આ દરમિયાન તેના મિત્ર રાજેશ અમૃત પટેલનો તેના પર ફોન આવ્યો હતો. સાંજે છ વાગ્યે તું પર્વત પાટિયા ઊભી રહેજે, મારે તારું કામ છે, હું તને લેવા માટે આવું છું, તેમ જણાવ્યું હતું. અને સાંજે છ કલાકે વિધવા મહિલા પર્વત પાટિયા ચાર રસ્તા પાસે ઊભી હતી ત્યારે રાજેશ પટેલ પોતાની બાઇક લઈને આવ્યો હતો. સાંજે વિધવાને બાઇક પર બેસાડી બારડોલી તરફ કોઈ ખેતરમાં લઈ જઈ, તું મારી જવાબદારી છે, તેથી હું જેમ કહું તેમ કર, નહીં તો તને જાનથી મારી નાખીશ, તેવી ધમકી આપી હતી. બાદમાં બળજબરીથી તેની સાથે શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ રાત્રિના આશરે એક વાગ્યા નરસામાં પોતાની બાઇક પર બેસાડી હાઈવે પર અવાવરું જગ્યામાં લઈ ગયો હતો, ત્યાં પણ દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ બાઇક પર બેસાડી મહિલાને સુરતમાં સવારે ચાર વાગ્યા નરસામાં અમરોલી સર્કલ પાસેના માનસરોવર ખાતે તેના મિત્રના ઘરે જ આવી ત્યાં પણ લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ સવારે આઠ વાગ્યા નરસામાં રાજેશ પટેલ વિધવાને તેના મિત્ર મંગેશના ઘરે અમરોલી કોસાડ આવાસ ખાતે મૂકી ફરાર થઈ જવા પામ્યો હતો. જેથી આખરે ભોગ બનનાર વિધવાએ આ મામલે પુણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રાજેશ પટેલ સામે દુષ્કર્મની ફરિયાદ લઈ તેની ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.